દ્રાક્ષના બગીચામાં 15-20 ગધેડા ગરી ગયા હતા, લૂંબે લૂંબુ ઉલાળતા હતા. એમાં કવિરાજ નીકળ્યા ને એણે આ દ્રશ્ય જોયું. એ દ્રશ્ય જોયું એટલે કવિરાજ રોવા માંડ્યા. એટલે બાજુમાંથી એક જુવાન નીકળ્યો. આ બધા જુવાનિયા બેઠા છે, એમાં એવો જુવાન નીકળ્યો. ઘટમાં ઘોડા થનગને, આતમ વીંજે પાંખ, અણદીઠેલી ભોમ પર મારું યૌવન માંડે આંખ. એવો જુવાન નીકળ્યો અને કવિને રોતા જોયા એટલે પૂછ્યું કે કવિરાજ, કેમ રોવો છો? તો કે આ દ્રશ્ય જોયું? તો કે હા, દ્રાક્ષના બગીચામાં ગધેડા ચરે છે. તો કે હું એટલા માટે રોઉં છું બેટા. તો કે કવિરાજ, આ બગીચો તમારા બાપુજીનો લાગે છે. તો કે બેટા, બગીચો મારા બાપુજીનો નથી, પણ એનો ખોરાક નથી ને સોટી પીડે એનું રોવું આવે છે. એમ આ હિન્દુસ્તાન રૂપી દ્રાક્ષના બગીચામાં કેટલાક ગધેડા જેવા નેતા ગરી ગયા, આ લુંબે લુંબુ ઉલાળીને આ દેશને સાફ કરે છે. ત્યારે કહેવું પડે કે એ કોડાઓ, હવે માણા થાવ, માણા થાવ. રાજસત્તા રૂપી માતા ગાવેવલી ગાંઠનું ગરથ ગુમાવે. અરે ઘરના છોકરાને એ ભૂખ્યા હુરાવી ઓલા પાડોશીના ધવરાવે. આ દેશમાં કેદી હવે રામ રાજ આવે, આ દેશમાં કેદી હવે રામ રાજ આવે. કવલી મારી અને કૂતરા ધરવે, લાડીલા ભોમને લજાવે. કવલી એટલે ગાય. કવલી મારી અને કૂતરા ધરવે, લાડીલા ભોમને લજાવે. એ ખેતરના ધણીને ખાવાનો મળે, ઓલા હરેડા ઢોરને જગાવે. આ દેશમાં કેદી હવે રામ રાજ આવે. દાદ કે આઝાદી ઉઘાડી ફરે છે, શરમે મુખડા છુપાવે. એ દાદા ધણીની ધણિયાણીને હવે પ્રભુ તું લુગડા પહેરાવે. આ દેશમાં કેદી હવે રામ રાજ આવે, આ દેશમાં કેદી હવે રામ.